Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હાલ લગ્નની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે દસક્રોઈ નજીક ભાત ગામમાં લગ્ન પ્રસંગમાં ધીંગાણું સર્જાયું છે. લગ્ન પ્રસંગમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. ન જેવી બાબતે ઠપકો આપતા લાકડી અને ઈંટો વડે હુમલો કર્યો છે. આ હિંસક હુમલામાં ચાર લોકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થ ખસેડાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ નજીક આવેલા ભાત ગામે લગ્ન પ્રસંગમાં યુદ્ધ જેવો માહોલ જામ્યો હતો. પૂરપાટ ઝડપે બાઇક હંકારી રહેલ યુવક મહિલાને ટક્કર મારી હતી, જેને લઈને પરિવારજનોએ યુવકને ઠપકો આપ્યો હતો. ત્યારબાદ યુવક ત્યાંથી નીકળ્યો હતો, પરંતુ થોડીવાર પછી પોતાના સમર્થકોને લઈને લગ્ન સ્થળે પહોંચ્યો હતો, જ્યાં બંને પક્ષો શાબ્દિક બોલાચાલી થઈ હતી અને મામલો ઉગ્ર બની જતા મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. યુવક સાથે આવેલા લોકોએ લાકડી અને ઈંટો વડે હુમલો કર્યો હતો. આ હિંસક ઘટનામાં બંને પક્ષના મળીને કુલ ચાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ દોડી આવી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.